આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે, એક કાર્બનિક સંયોજનના જથ્થાત્મક પૃથ્થકરણમાં તત્વોની ટકાવારી કાર્બન છે 14.5%, ક્લોરિન એ 64.46% અને હાઇડ્રોજન 1.8% જાણવા મળે છે. તો સંયોજન છે એનો પ્રમાણસૂચક સૂત્રભાર ખાલી જગ્યા ગુણ્યા 10⁻¹ થશે. તો જે પ્રમાણસૂચક સૂત્રનો દળ આવે એને ખાલી જગ્યા ગુણ્યા 10⁻¹ના સ્વરૂપમાં છે દર્શાવવાનું છે. આપણને અહીંયા કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને ક્લોરિનના મોલર દળ છે આપેલા છે અને આપણે જોઈ શકીએ કે ક્વેશ્ચનમાં ઓક્સિજનની ટકાવારી આપેલી નથી, પણ ઓક્સિજનનું મોલર દળ આપેલું છે. તો આપણને અહીંયાથી એક વસ્તુ ખબર પડવી જોઈએ કે કદાચ આમાં ઓક્સિજન હાજર હોઈ શકે. તો ઓક્સિજન હાજર છે કે નહીં એ ચેક કરવા માટે શું કરશું? આપણે બધી જ ટકાવારીનો સરવાળો કરશું. તો કાર્બનની ટકાવારી કેટલી છે? 14.5 પ્લસ ક્લોરિનની ટકાવારી છે 64.46 પ્લસ હાઇડ્રોજનની ટકાવારી છે 1.8. તો આ બધી જ ટકાવારીનો સરવાળો એ 100 થતો નથી, એ થશે 80.76, 80.76. તો બાકીનો જે છે એ કોણ હશે? ઓક્સિજન હશે. માટે પર્સન્ટેજ ઓ ઓક્સિજનની ટકાવારી ઇનડાયરેક્ટલી આપેલી છે, 100માંથી આ બધાની છે બાદ કરવો પડશે 80.76. ઓકે, તો ઓક્સિજનની ટકાવારી છે એ આપેલી આપણને મળી જશે 19.24%, 19.24%. બસ, હવે આપણની પાસે બધા જ તત્વો અને એની ટકાવારી છે, તો આપણે પ્રમાણસૂચક સૂત્ર અને એના ઉપરથી પ્રમાણસૂચક સૂત્ર ભાર શોધશું. તો આપણે જોઈએ કાર્બન તત્વ લખીશ પહેલાં અહીંયા તત્વ કાર્બન, પછી ક્લોરિન, પછી હાઇડ્રોજન અને ઓક્સિજન, એની ટકાવારી આપેલી છે, બરાબર. ઉપરથી જોઈને લખી નાખીએ. ઉપરથી 14.5, 64.46, 1.8 અને છેલ્લે છે ઓક્સિજનની હમણાં શોધી 19.24. ઓકે, તો ટકાવારી તત્વોની કાર્બનની 14.5, ક્લોરિનની 64.46, હાઇડ્રોજનની 1.8 અને 19.24. આ ટકાવારી હતી. હવે બધાનો આપણે લખશું પરમાણુ ભાર. તો કાર્બનનો પરમાણુ ભાર એ આવશે 12, પછી ક્લોરિનનો પરમાણુ ભાર આપણને આપેલો છે 35.5, પછી નેક્સ્ટ હાઇડ્રોજનનો પરમાણુ ભાર એ તો ખ્યાલ જ હોય 1, અને લાસ્ટમાં ઓક્સિજનનો પરમાણુ ભાર, બરાબર, એ કેટલો હશે? 16. નેક્સ્ટ આપણે કરશું ટકાવારી ભાગ્યા પરમાણુ ભાર, ટકાવારીના ભાગ્યા પરમાણુ ભાર, ટકાવારીના છેદમાં પરમાણુ ભાર. ટકાવારી છે 14.5 ભાગ્યા 12, ટકાવારી ક્લોરિનની 64.46 ભાગ્યા 35.5, હાઇડ્રોજનની 1.8 ભાગ્યા 1 અને ઓક્સિજન માટે 19.24 ભાગ્યા 16. ઓકે, તો આપણે ટકાવારી ભાગ્યા પરમાણુ ભાર કર્યો અને શાંતિથી આ બધાનું કેલ્ક્યુલેશન કરશું તો ઉપર આવશે આન્સર 1.2, અહીંયા આન્સર આવશે 1.8, 1.8 આવશે ફરીથી, કેમ કે 1.8 ભાગ્યા 1 છે અને અહીંયા આવશે 1.2. હવે નેક્સ્ટ કેસમાં આપણે શું કરશું? સાદો ગુણોત્તર છે શોધીએ. સાદો ગુણોત્તર, અને સાદો ગુણોત્તર શોધવા માટે શું કરશું? પહેલાં આ જે ગુણોત્તર આવ્યો છે ટકાવારી ભાગ્યા પરમાણુ ભારનો, એઝ it is અહીંયા સૌપ્રથમ કોપી કરશું. તો 1.2, 1.8, 1.8 અને 1.2. હવે આમાંથી જે સૌથી ઓછું મૂલ્ય છે એ 1.2 છે, તો 1.2 વડે તમામ ગુણોત્તરને ડિવાઈડ કરશું. તો 1.2 ભાગ્યા 1.2, 1.8 ભાગ્યા 1.2, 1.8 ભાગ્યા 1.2 અને 1.2 ભાગ્યા 1.2. તો આ બંને ગુણોત્તર તો કેટલા આવી જશે? 1 આવી જશે, પણ આ આવશે 3/2 એટલે કે 1.5. તમે 3/2 પણ લખી શકો. આ પણ કેટલું આવશે? 1.5. અને લાસ્ટ કેસમાં આપણે શું લખશું અહીંયા? ગુણોત્તર. તો આ જે અપૂર્ણાંકો છે એને આપણે નજીકના પૂર્ણાંકમાં અથવા તો એ રીતે મલ્ટીપ્લાય કરશું કે જેથી એ પૂર્ણાંક બની જાય. પણ 1.5 અહીંયા આપણને દેખાય છે, બરાબર, જે 1 અને 2થી એકદમ નજીક છે, સમાન રીતે નજીક છે. તો આપણે આ બધા જને 2 વડે ગુણશું. તો અહીંયા કરશું ગુણ્યા 2, ગુણ્યા 2, ગુણ્યા 2 અને ગુણ્યા 2. આવા કેસમાં જે આપણને સાદો ગુણોત્તર મળશે 2, પછી અહીંયા 3, 1.5 ગુણ્યા 2 એટલે 3, ફરીથી 2, બરાબર. માટે આપણને જે પ્રમાણસૂચક સૂત્ર મળશે એ કાર્બન 2 એટલે C2, chlorine 2 એટલે Cl3, hydrogen 3 એટલે કે H3 અને ઓક્સિજન 2 એટલે કે O2, બરાબર. તો પ્રમાણસૂચક સૂત્ર મળે છે આપણને C2 Cl3 H3 અને લાસ્ટમાં O2. આ મળશે આપણને પ્રમાણસૂચક સૂત્ર. આપણને પૂછેલું શું છે? પ્રમાણસૂચક સૂત્ર ભાર શોધવાનો છે. પ્રમાણસૂચક સૂત્ર ભાર, અને પ્રમાણસૂચક સૂત્ર ભાર એ આપણે ખાલી જગ્યા ગુણ્યા 10ની -1 અને ખાલી જગ્યા ગુણ્યા 10 -1ના ફોર્મેટમાં શોધવાનું છે. તો આપણે બસ આ પ્રમાણસૂચક સૂત્ર મળી ગયું છે. આ કોણ છે? પ્રમાણસૂચક સૂત્ર. હવે આપણે એનો પ્રમાણસૂચક સૂત્ર ભાર શોધી લઈએ. માટે પ્રમાણસૂચક સૂત્ર ભાર 2 ગુણ્યા કાર્બનનો પરમાણુ ભાર, 3 ગુણ્યા ક્લોરિનનો પરમાણુ ભાર, 3 ગુણ્યા હાઇડ્રોજનનો પરમાણુ ભાર વત્તા 2 ગુણ્યા ઓક્સિજનનો પરમાણુ ભાર. વેલ્યુ પુટ કરી દઈએ. કાર્બનનો પરમાણુ ભાર 12, ક્લોરિનનો પરમાણુ ભાર 35.5 વત્તા હાઇડ્રોજનનો પરમાણુ ભાર 1 ગુણ્યા ઓક્સિજનનો પરમાણુ ભાર, સોરી, વત્તા ઓક્સિજનનો પરમાણુ ભાર 16. ઓકે, તો આ બધાનો આપણે સરવાળો કરશું ગુણાકાર કરીને, તો 24 વત્તા 35.5 ગુણ્યા 3 એટલે કે 106.5 વત્તા 3 વત્તા 32, આન્સર આવશે 165.5 ગ્રામ પ્રતિ મોલ, જેને આપણે 10ની માઇનસ 1ના ફોર્મેટમાં લખવાનો છે. તો 10 વડે ભાગશું અને 10 વડે ગુણશું. તો ગુણ્યા 10ની માઇનસ 1 કરવા હોય, ગુણ્યા 10ની માઇનસ 1, તો ગુણ્યા 10 પણ કરવા પડશે અને 165.5. તો આન્સર હશે 165.5 ગુણ્યા 10 એટલે કે 1655 ગુણ્યા 10ની માઇનસ 1 ગ્રામ પ્રતિ મોલ. અને આપણે જો ક્વેશ્ચનના ફોર્મેટ સાથે સરખાવીએ તો અહીંયા જે વેલ્યુ આવશે કેટલી આવશે? 1655, જે આપણો ફાઇનલ આન્સર હશે. Thank you.